અધિકારીઓ કયું ના બેઠા છે? બાર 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 કરીને પાંચ મિનિટનો ફેર પડે, દસ મિનિટનો ફેર પડે, અડધી કલાક થઈ તો હું કેમ મારે ટાઈમ એક્ઝેક્ટ ન લેતા હોય તો એક વાગ્યાનો ટાઈમ રાખતા હોય તો આ કોઈને કામ ધંધા નથી, એ નવરા એટલે બધાય નવરા. વોકડાના કેટલાના તમે કેટલાના અરજી આપી વોકરા વાળાને?
નોટિસ એ નોટિસોની નકલ નથી આપી, નકલ માંગી હતી બોર્ડ સમક્ષ.
નોટિસ ઈ નકલ નથી આપી. અને જે નાના નાના માણસોને તમે આપી છે તો આ મોટા જે ધુરંધર હવે દબાણ કર્યા છે એને કેમ નોટિસ નથી આપી? એનો જવાબ દો મને.
બધાને નોટિસ આપી દીધી અને જાહેર નોટિસ પણ આપી દીધી છે. સરનામાના અભાવે કે કોઈને
કલેક્ટરમાંથી રિપોર્ટ આવ્યો તે જોઈએ છે? કલેક્ટરમાંથી જે રિપોર્ટ આવ્યો એ જોઈએ છે તમને?
ઈ ડીઆરએલ માપણી છે.
માપણી સીટ તો હમણાં અંડર કન્સિડરેશન છે.
તમે માર્કિંગ આમાં એવું કીધું, માર્કિંગ કરેલું છે, તો પછી એને વોકડો વોકડાની પહોળાઈ કેટલી છે, લંબાઈ કેટલી છે, એ બધું ઈ છે.
માર્કિંગ કરેલું એ એમાં માર્ક કરેલું છે.
નહીં નહીં નથી આપી.
કેટલું છે એને કેટલાને નોટિસ આપી ઈ મને જવાબ દો. નાના માણસોનું નહીં, મોટા માણસોનું રહેવા દો.
એક પણ નોટિસ જે પણ જેનું બી દબાણ છે
પણ એના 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 એની નકલ અમને આપી દો અત્યારે.
એની નકલ દ્યો અમને. મોટા મોટા જેને કરીને એની જ નકલ મારે જોઈ છે, એની નકલ દ્યો.
તમને આમાં માંગી હતી નકલ. ક્યારે આપશો? ક્યારે આપશો?
તમારે દેવાનું છે. છવ્વીસ કેટલાને નોટિસ આપી, કેટલા બિલ્ડરો કર્યું છે દબાણ, એની એની માહિતી મને પૂરેપૂરી તમારે દેવાની છે.
ગામિત સાહેબ, તમે જો દાતાર ઉપર હમણાં બે ત્રણ દિવસ પહેલાની તમે એમાં તમે એને એ લોકોને તમે એસ્ટિમેટ આપેલ છે કે ત્રણ દિવસમાં તમારે ખાલી કરી દેવાનું. તો અગાઉ જો આ હોકરા ઘાટાનું બાંધકામની મુદ્દો તો આપણા સંજયભાઈ ઉપાડેલો હતો કે JUNAGADHના અંદર જેટલા બી બાંધકામ જો હોકરા કાંઠા ઉપર થયેલા છે તમામને તોડી નાખવા, તો પહેલે શરૂઆત ત્યાંથી કરો તો વધારે સારું રહેશે. નબળા માણસો, ગરીબ માણસોને તોડવાથી શું ફાયદો છે? જે તે સમયે પાઠક સાહેબના ટાઈમમાં તલાવ દરવાજે જો શહીદ પાર્ક આપણે બનાવ્યો હતો ત્યારે આ ઝૂંપડપટ્ટી હતી, તો આપણે એ લોકોને રેગ્યુલર કરીને એક જગ્યા ફાળવી હતી, તો આ લોકોને જગ્યા ફાળવી દો.
અને ઝૂંપડ
થઈ અને પાઠક સાહેબ કલેક્ટર હતા. અમે એવું નક્કી કર્યું કે સાહેબ દોલતપરા એ હું જાનમાં લઈ જાઉં ને એ રીતે અમે એને બધા લઈ ગયા. એ જે દબાણ વાળા બધાને ત્યાંથી ખાલી કરાવી અને પછી ચીઠીઓ નાખી હતી અને બધાને પચીસ પચીસ વારના પ્લોટ પ્રેમથી સમજાવીને, કારણ કે હાવ રોડ ઉપર આવી ગયા હતા. એટલે આ ઝૂંપડપટ્ટી એરિયા હોય ત્યાં ખાસ કરીને ગામી સાહેબ તમને પણ કહું છું કે જ્યાં ક્યાંય દબાણ થયું હોય અથવા માની લો કે ખુલ્લા કોઈ પ્લોટ હોય, કારણ કે ઓગણીસો ને સિત્તેરથી આ જે ગરીબ માણસો રહી છે એને ક્યાંક તો સમાવા જોઈએ. એના માટે આપણે છાસઠ કેવીસમાં મુન્ના મુન્નો એ બેઠો જ કે નહીં, આપણે ત્યારે પણ એ કર્યું હતું ખબર ને, આપણે ત્યાં રોડ ઉપર બધા તારા એરિયામાં છાસઠ કેવીમાં પણ બધાને પ્લોટિંગ કરીને ફાળવી દીધા હતા. એટલે આવું પણ કંઈક વિચારજો, આ વાતમાં માનવતા રાખીને ઓગણીસો ને સિત્તેરથી રહેતા હોય, હવે પોઝિશન એવી થાય ભલે એને ક્યાંક જગ્યા આપી દો, આપણે એ જગ્યા ખાલી કરાવી, મોટી કરાવી, ડેમનો રોડ મોટો થઈ જાય, પણ કમસે કમ એની પહેલા આટલું પણ વિચારો, એવી મારી પણ વાત છે.
કામ કરી કરે છે એનો જવાબ દ્યો.
આ જાહેર તો એના નામ જાહેર કરો.
કરો, નામ જાહેર કરો.
આ મેયર સાહેબ તો એના નામ જાહેર કરી દો, એના માપણી શીટ કાઢો.
તો તો નામ દઈ દ્યો ને. કામ બસાવ કામ કરો મેયર સાહેબ.
પૂર્વનો એજન્ડો ચાલુ કરો, પૂર્વનો એજન્ડો.
એને જે કીધું આ તારી ઝૂંપડપટ્ટીની વાત હતી તો એમાં હું સંમત છું ને મને યાદ છે કે એ સમયે આપણે એને હા હા એટલે એ જ કહું છું કે આપણે જ મૂકવા ગયા હતા અને એ પ્લોટિંગ કરી દીધું હતું.
તમે લોકો જતા કાકા ત્યારે ડ્યુટીમાં. હા.
પણ આની કામ પેલા આમ કરો ને આનું કામ કરો, એ અધિકારીઓને જે રીતે આપણે કહીએ બરાબર છે. બાકી એક વાતની સો ટકા સંમત કે ગરીબ માણસનો રોટલો લેવાનો અધિકાર આપણને છે નહીં. આપણે એની માટે કંઈક વ્યવસ્થા કરવી છે. આખો દેશ
લાઈન ફેરવી દ્યો, પાછો એમ કે કે ન્યા જ નાખો. રોડ બન્યો એટલે કે હવે લાઈન.
પછી લેટર લઈ લ્યો, લેટર કાઢો, એ લેટર તારીખ જોવો એમાં.
તમે પબ્લિકના પૈસા વેડફવા માંગો છો.
પણ લેટર લઈ લ્યો ને તમે,
ડબલ ડબલ વખત થાય.
તમે જેમ આવે બે પાંચ.
એમાં તારીખ જોવો લેટરમાં કે ગાર્બેજ થાય તો એ કેમ આપણે એને ચૂકવીએ છીએ?
ઈ આપણે આ મેળા કરીએ જ ને ભાઈ, આ ગામ ટુરિસ્ટનું છે અને આ લાખો માણસો આવતા હોય, એના માટે સરકારે ભવનાથ વિસ્તારના ડેવલપ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ પણ આપેલી છે.
ભાઈ, આ જનતા ઉપર ટેક્સ આવે ને, જનતા ઉપર ટેક્સ આવે એ બધો.
ટૂંકમાં એ જગ્યા લલિત આપણી શેની સત્તાવન ને સત્તાવન એકર ખાલી માત્ર
તો કલેક્ટર સાહેબે એનું ગાર્બેજ કલેક્શન ને જે એનું થાય ને એના પૈસા ચૂકવવા જોઈએ.
ઈ હવે એને કેવું. હાલો ભાઈ.
કાકા.
એક નંબર.